નમસ્કાર દોસ્તો, તો અમે આવી ગયા છીએ દ્વારકાના દર્શન કરી, ભગવાન દ્વારકાધીશના દર્શન કરી અને અમે 12 જ્યોતિર્લિંગો પૈકી એ સ્વયંભૂ જ્યોતિર્લિંગ જે નાગેશ્વર જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે, એ લગભગ દ્વારકાથી 20 કિલોમીટરના અંતરે આવેલું છે. અને અમે આ જ્યોતિર્લિંગના મહાદેવના દર્શન કરવા માટે અમે આવ્યા છીએ. તો અમે અત્યારે હાલ ત્યાં પહોંચ્યા છીએ. ગાડી વ્યવસ્થિત જગ્યાએ પાર્ક કરી અમે જઈએ છીએ દર્શન કરવા. તમે જોઈ શકો છો, તમે દ્વારકા આવો તો આટલું જે 20 કિલોમીટર દૂરના અંતરે આવેલું જ્યોતિર્લિંગ છે, તો ત્યાં પણ દર્શન કરવાનું ચૂકશો નહીં. તો આપણે આવી ગયા છે નાગેશ્વર જ્યોતિર્લિંગ, નાગેશ્વર મહાદેવના દર્શને. તમે જોઈ શકો છો, અમે અહીંથી એન્ટ્રી કરાવી છે. આ છે 12 જ્યોતિર્લિંગ પૈકી નાગેશ્વર મહાદેવ મંદિર. જય ભોળાનાથ, ઓમ નમઃ શિવાય. નાગેશ્વર મહાદેવ દાદાના દર્શન માટે જઈ રહ્યા છીએ. આજના રેલિંગ છે, રેલિંગની અંદર આમ ફરતું ફરતું જવું પડે છે. તમે જોઈ શકો છો નાગેશ્વર દાદાના મંદિરની અંદર અમે પહોંચી ગયા છીએ. ભગવાન શિવનું અહીંયા નાગ સ્વરૂપે પૂજન થાય છે. લખ્યું છે કે nageshwar में भगवान शंकर की नाग रूप से और देवी पार्वती की नागिन रूप से पूजा होती है। इसलिए nageshwar में अपने जीवन की रक्षा के लिए गंगा जल के अभिषेक के साथ नाग नागिन का जोड़ा चढ़ाने का महत्व है, ऐसा यहाँ पे लिखा गया है। और शायद यहाँ पे ये मिलता भी होगा, नाग नागिन का जोड़ा यहाँ मिलता होगा। તો પૂજા કરવા માટેનું સામાન પણ તમને અહીંયાથી મળી રહે છે. કાલ સર્પયોગ હોય કે એવા કોઈ દોષ હોય અને એની પૂજા કરવી હોય તો એનો સામાન પણ અહીંયા મળે છે. નાગ નાગિનનું જોડું પણ મળે છે અહીંયા. નાગેશ્વર મહાદેવના દર્શન કરાવું તમને.
નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન તમે કર્યા. નંદી ભગવાનના દર્શન કરાવી દઉં. આ છે સુપર સુંદર અને એકદમ ભીડભાડ વગરનું મંદિર. તો મિત્રો, તમે દ્વારકાના દર્શને આવો છો, ભગવાન દ્વારકાધીશના દર્શને આવો છો, તો ચોક્કસથી આ એક જ્યોતિર્લિંગ છે, સ્વયંભૂ જ્યોતિર્લિંગ છે. 12 જ્યોતિર્લિંગો પૈકીનું આ જ્યોતિર્લિંગ છે અને અવશ્ય અહીંયા દર્શન કરવા આવશો. અને હું તો કહું છું, તમે એટલી દૂરથી આવ્યા હોય તો અહીંયા પણ દર્શન કરવાનો જે લાભ છે એ લઈ લેવો જોઈએ, મોકો લઈ લેવો જોઈએ. તમે જોઈ રહ્યા છો, હું તમને માતાજીના દર્શન કરાવીશ. બિલકુલ ભગવાન નાગેશ્વરની સામે જ માતાજીની મૂર્તિ આવેલી છે અને ત્યાં દર્શન તમે કરી રહ્યા છો. ભગવાન નાગેશ્વરની સામે જ આદિશક્તિ આરાસુરી પરમ પરમેશ્વરી અખિલ બ્રહ્માંડની માલિકમાં અંબાની આ મૂર્તિ છે, એમની સ્થાપના છે. અહીંયા શનિદેવ ભગવાનનું પણ મંદિર છે. ભગવાનની સુંદર ભવ્ય મૂર્તિવંશી પ્રતિમા એ બિરાજમાન છે. નાગેશ્વર ધામ ભગવાન શનિદેવનું મંદિર છે. સુંદર અને ભવ્ય રમણીય જગ્યા છે. અહીંયા આજુબાજુ કોઈ ભીડભાડ નથી, કોઈ બાંધકામ નથી, ફક્ત મંદિર છે ખુલ્લી જગ્યામાં. જય શનિદેવ ભગવાન, જય. નાગેશ્વર ધામની અંદર આ નાગ દેવતાઓના તમે પ્રતિમાઓ જોઈ શકો છો. આ છે નાગેશ્વર ભગવાનનું મંદિર. અહીંયા અખંડ ધૂણી છે. આ છે નાગેશ્વર ધામ જ્યોતિર્લિંગ. દ્વારકાથી ફક્ત 20 કિલોમીટર દૂર. દ્વારકા આવ્યા હોય અને ગોપી તળાવ ના જઈએ તો મજા ના આવે, એટલે નાગેશ્વર ધામથી ફક્ત 2 કિલોમીટરના અંતરે આવેલું ગોપી તળાવ છે. અહીંયા ગોપનાથ ભગવાન એટલે કૃષ્ણ ભગવાનનું મંદિર પણ છે. તો હું તમને બતાવીશ ગોપી તળાવ.
ગોપી તળાવ કૃષ્ણ ભગવાન સાથે ઇતિહાસ ધરાવે છે અને અહીંયા લોકો ગોપી તળાવ જોવા માટે આવતા હોય છે. ખાસ એવું મોટું નથી, પણ છતાંય અને ગોપી તળાવ તો કહેવાય જ છે. એટલે હું તમને બતાવું ગોપી તળાવ. કૃષ્ણ ભગવાન અહીંયા નાહવા માટે આવતા હતા. આ જે મારી પાછળ દેખાય એ ગોપી તળાવ છે. તમે જોઈ શકો છો, નાનકડું મંદિર તળાવ છે. ચલો આગળ. ચાર ધામ. અહીંયા રાધાજીનું પણ મંદિર છે. હું તમને બહારથી દર્શન કરાવી દઉં અંદર. આ છે રાધાજી. અહીંયા ઠેર ઠેર તમને ચંદનનું દુકાન જોવા મળે છે. આ છે ગોપી તળાવ. આ છે દોસ્તો ગોપી તળાવ. ખબર નહીં, કદાચ ગોપીઓ સ્નાન કરવા આવતી છે, ભગવાન શ્રી કૃષ્ણ સ્નાન કરવા આવતા છે, એવો કંઈક ઇતિહાસ હશે. તો આના વિશે મને વધારે ખ્યાલ નથી, પણ ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાયેલું સ્થળ છે ગોપી તળાવ. બાલાજી ભગવાનનું પણ મંદિર છે. गोपियों की भूमि, अर्जुन का गर्व भूमि। 5000 साल पुराना ये मंदिर है। यहाँ पे ऐसा लिखा है કૃષ્ણ ભગવાનનું, બાલાજીનું ये 5000 વર્ષ જૂનું મંદિર છે. यहाँ पे लिखा है 5000 साल से अधिक पुरानी भूमि में गोपी तालाब प्रसिद्ध तीर्थ क्षेत्र है। ये 5000 साल पुराना गोपी तालाब गोपी मंदिर है, गोपीनाथ भगवान का मंदिर है। मैं आपको बाहर से दर्शन करा रहा हूँ। હું તમને બહારથી દર્શન। ચલો અંદર જઈએ, ચાલો અંદર જઈએ. અહીંયા લખ્યું છે કે 5000 વર્ષ જૂનું આ ગોપીનાથજી ભગવાનનું મંદિર છે. જય શ્રી કૃષ્ણ, જય ગોપીનાથ ભગવાન. આ છે ગોપીનાથ ભગવાનનું મંદિર. એવો દાવો છે કે આ 5000 વર્ષ જૂનું મંદિર છે.